એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
માલિક, તમે કહેતા હોય ને તો ગમે પાડતે વિચાર નહીં કરતો. આ મોદો છે, અરે આ મોદો છે, પણ આ તો છે ને ચેકનું ડાસુ વેર્યા વગર રહેતો નથી એમ.
ફૂમતા, ગોમો કોઈ ઊંચો વાત કરે, પહરો વેરી નાખો તમે તાર.
હા. આ, વેરી નાખું, વેરી નાખું. એ કે છે ને સરદાર, આપણું હમણાં નામ થોડું મંદુ પડ્યું છે એમ. હવે છે ને પાછો દબદબો કરવો છે એમ.
આવો દોરો હું તને કરી આલું નવો.
હા, અલ્યા.
ઓય આય,
વાઘુભા,
તમાકુ કને પીસી વાઈ છે કાણ?
અરે ભાઈ, મારું ખેતર છે અને મી વાઈ છે ભાઈ.
એ! બોસને છે ને થોડા બોલતે વિચાર કરો એમ. હા હા.
અલ્યા ભાઈ, મારી ખેતર છે, મી વાઈ છે, એમાં તમે આમ કેમ કરો છો તમે?
સાઈડમાં જા. ગોમ મારું છે, ગોમની જમીન મારી છે.
હા,
મને પૂછ્યા વગર હોય કણે મેથીનો હોઠો પણ તમે વાઈ શકો નહીં. તમાકુ વાઈ છે?
ઓહો.
લાય બે હજાર રૂપિયા.
અલ્યા ભાઈ, નહીં માપે બે હજાર રૂપિયા હું યાર.
પેલા ખિસ્સામાં પૈસા પડ્યા.
નહીં આ પૈસા માપે યાર.
આ ગોમમાં ભલે તમારી જમીન હોય, પણ તમારા જમીન વાવવી હોય તો જમીન વાવવાના મને હપ્તા લેવા પડશે, નહીં તો આ મારા કૂતરા છોડી મેલ્યો ને તો ખાઈ જા.
એમ
કૂતરો માલિક?
એ કૂતરો નહીં કરતો, આ ઓયનો ખાઉલ્યો બહુલ્યો જે આપણે ફો ફો કરીએ કૂતરો નહીં, તું અમેરિકાનો કૂતરો છે.
હા, તો બરોબર. પૈસા આલવા છે.
હાલ દેખાવ કૂતરો કઈરા.
કઈ પણ આ અમેરિકાનો કૂતરો નહીં એટલે સોડે એમ.
લાય પૈસા.
નહીં માપે, નહીં આ પૈસા.
એક લાખ લોબો હોતી પૈસા લાય કા લે પૈસા.
અલ્યા ભાઈ, મારા પેલા ભાઈ તખાના ઘેર મહેમાન આવવાના.
મહેમાનની ચોય વાત કરી છે.
અલ્યા તખાના ઘેર છોકરો જોવા આવવાના, મહેમાન આવવાના, એના માટે પૈસા રાખ્યા યાર.
એ ભલે તખાના ઘેર સાઈડમાં ઉતરો, ભલે તખાના ઘેર મહેમાન જોવા આવતા હોય, ગોમમાં જમીન વાવી હોય, તમારે પોતાની જમીન હોય, હપ્તો મને આલ દેવાનો.
શું કામ કરો છો ભાઈ?
ગોમનો ડોન છું, દાદા છું, ગોમનો બહાદુર વ્યક્તિ છું હું.
અલ્યા પણ તમને હાથ જોડીએ છીએ બાપા, શું કામ કરો છો?
લેડ
પેલા તખાના છોકરો જોવા આવવાના, પૈસા મહેમાન આવશે યાર, શું કામ કરો?
અલ્યા તખાવાળી જાતે નકી મણી આજ.
લેડ,
હા,
કોઈ તાકાત નહીં, કોઈને બાપની તાકાત નહીં ગોમમાં ઊંચો વાત કરે લેવા ભાઈ ફૂમતા.
અકી વાભડે બોસ, હું શું ને આ તો તમે બોલતા હતા નકે વહેલા પૈસા ઘટી નાખ્યા હોત એમ.
હા, કોઈની બાપની તાકાત નહીં ગોમમાં બોલીએ કા. કોઈને સંડાસ કરવું હોય તો મને પૂછી કરવાનો.
આ, જમીનો ની બગાડવાની ખોટી. ઓવા.
કોઈના બાપથી વિયો નહીં ફૂમતા ગામમાં.
ના બીવાય, આ ના બીવાય એમ બસ.
ફૂમતા, આ રોડ છે ને બન્યો લ્યા?
હા, અહીંયા બોસ મને ખબર નહીં આ ચાલ બન્યો.
આ રોડ બન્યો પણ આપણો હપ્તો નહીં મળ્યો.
તો
હપ્તો શેમ નહીં મળ્યો? ગામમાં રોડ બને છે અને હપ્તો નહીં મળ્યો.
કે આયા ફોન ભૂલી ગયા છે, આયા ફોન ભૂલી ગયા છે સરકાર. ચમકી તમારી હપ્તો ના આલી એટલે અહીંયા ગોડા થઈ ગયા છે એમ. એનું મોત પોકારે છે, શું કેવું એમ કે પછી આયરો મંડો છે એમ, પછી આયરો ડાસુ તોડ્યા વગર રહેતો નહીં એમ.
પેલો કોણ બેઠો છે?
કોક લાગે છે, બોલો આયરો કોક લાગે છે, રોડ વાળો જ લાગે છે એમ.
કોન્ટ્રાક્ટર લાગે.
હા, એનો કોન્ટ્રાક્ટ ટોલકા તક ઈ જોઈ.
એના બાપનું રાજ ચાલે છે કાણ?
હા, તારા બાનું, તારા બાનું લાગે છે હે? નથી બોલતા એટલે. હે
બંધાવા
હા,
કોણ એ
હા બોલો દાદા.
કોણ છે ભાઈ તો એનો?
હું કોન્ટ્રાક્ટર છું,
આ રોડ કઈ બનાવ્યો?
અમે જ બનાવડાવ્યો.
એટલે કોને પૂછીને બનાવેલા? હે, કોને પૂછીને બનાવ્યા ખબર નથી.
એટલે
આ બોસને પૂછવું પડે એમ તમારે.
એટલે કાકા, અરે તમારે ગ્રાન્ટ પાસ થઈ હતી એટલે રોડ બનાવડાવ્યો છે એમ.
હપ્તો આવ્યો?
હનો હપ્તો સરપંચ છો
ગોમનો દાદા છું, સરપંચ નહીં, ડોન છો.
તે હું કરું ડોન?
હપ્તો આવ્યો?
અલ્યા વધારે ના બોલ, ડાસુ તૂટી જાહે. મારા ડોનસન કેટલા ખતરનાક છે ને કેટલું પહોંચેલા ને તને ખબર હોય. ઉડતું વિમાન હોય ને, ઉડતું વિમાન તોય લૂંટી નાખી એમ.
રાતો રાત ઉઠાઈ જાય છે.
હા,
અરે દાદા, અરે સરકારી કોમકાજ છે, જેલમાં તો ખોટા તમે.
આ જેલ વાળી જેલ હત્તર રાતની જેલ કાઢી આવ્યો છું. અને મારા પૂછી લે, કહી દે ભાઈ,
કે છે ને દાદાનું હાહર્યું જ છે જેલ એમ. દાદો બીવાતા નથી એવી જેલોમાંથી.
જેલ જે રૂમ જ ઘેર બનાવી છે.
હા, બધી તું જેલમાં મોકલશે ને તો દાદો આમ કરીને ઓર્ડર કરશે, લે સિગરેટ લાય.
બસ
વગે ઊભો રહે કે ભાઈ, હા સિગરેટ લાય, બરાબર બધો ઓર્ડર થઈ જાય બરાબર.
લ્યો તું તમારા વાદે કોની યાર માથાકૂટ લ્યો
ખોટું મોત પોકારા છે એમ.
હપ્તો હાલ દે.
લ્યો, તમારા વાદે કોણ માથાકૂટ કરો?
કેટલા?
લ્યો
પાંચસો છોકરાને બિસ્કીટ કરવા જઈ
લ્યો.
પગાર
દાદા તો ઓછા પડી એમ.
અત્યારે બરોબર છે.
બંડલ દેખાય દાદા.
અરે બંડલ જોન કાકા યાર હોય છે હવે.
એ જોન કને કીસે, જો કને કીસે, આ મારું કૂતરું છે.
બોસ કૂતરો કૂતરો કરે છે, ફોટા પથરો સોડ્યો હોય ને પછી ફોડી નાખ્યો પછી. બોસ કૂતરો ચમ કહો છો?
કોઈનો કૂતરો નહીં, અમેરિકાનો ભૂડિયો કૂતરો.
એ કે છે ને, જોયું બોસે શું કીધું? અમેરિકાનો કૂતરો છું, બરાબર?
હા, હેડો.
હા, એ કે છે ને કઈ રીતે વિચાર નહીં કરું.
ભાઈ તને વાત કહી દો.
હા,
વાહ ભાઈ, હવે તો શું કરજો ભાઈ. ભાઈ હવે તખાને જોવા મહેમાન આવે છે. તખાની કરે મહેમાન મને પૂછ્યા કરે, મહેમાન જોવા આવતા હોય હપ્તો આલવો પડશે વાને.
મહેમાનને ઉઠાવવા પડી. હા, બોલા
અરે
એટલે કાકા, હાલત ખરા પૈસા તમે.
હવે આગળ રોડ બનાવતો નહીં, આગળ રોડ બનાવી પૈસા પડશે. હા જા બેટા, જય માતાજી.
આટલો કોકરો આગળ ના આવો જો એમ.
લે હેડ આપણે હેડ.
હા, ના કે ભાઈ નાખું, આ તો શેઠ તમે પકડી જાય છો ને કે વાળા બે ફાટકા કરી નાખે તેમ.
ડોમરા, તારા માં શું જઈ
હા, મારે
મોકલવાય બાર.
આ રહી બાપા, છો જી નહીં કયો.
હોભર, મહેમાન આવે છે ડોમરાન જોવા અને હગું થઈ જાય એટલે ઉનાળા વિવાહ કરવાના છે. અને હોભર, મહેમાન આવે ને એટલે પછી જો ત્યાં દૂધ ઉઘરાવા ના જતી, પછી કમ્પ્લીટ છે કે દૂધ ઘરમાં?
આ ખબર છે. હા, બહેણી ભરેલી પડી
અને આદુ બાદુ નાખીને મસ્તી ઉકાળો ચા બનાય ફર્સ્ટ ક્લાસ. એકી વખત ડોમરો ગમી જવો જોવો ને ચા પીવે એટલે પાકું થઈ જવું જોવા હગું.
પડ્યું, આદુય પડ્યું ને ખોટ ચાય પડી. બોલો બીજું.
ઓવા કે પછી મહેમાન આવે એટલે ટેખર કર્યું ને તો મહેમાન જતા રહે, પછી તમારું ટેખર ને કરજે.
બાપા ડોહા હમણાં તો કરિયાણું ભર્યું છે, બધું પડ્યું છે, ચમ આમ કરો છો? પણ
મહેમાન ને લાગવું જો આવકારો છો આલો છો.
તમને નહીં ચિંતા એનાથી વધારે મને ચિંતા છે ઓને પરણાવવાની.
મહેમાન ને લાગવું જો કે તકોજી મોનસ છે વે ભાઈ, એવું લાગવું જોવો. આવો બાવો કહેવાનું પાહું. એ આવો
આવો ટકાજી.
એ આવો આવો,
એ આવો, રામ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચાલશે અમે.
અરે મારા માટે તો તમે યાર. લ્યો બેહો બેહો કાટલા બેહો.
બે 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 તઈ બે.
ના બેહો બેહો. હું એ રાતી પોણી વાળી તું
લો ચા મૂકો, ચા મૂકો.
હમ.
પછી કહું મહેમાન આવવાના છે એટલે કહું હેડો તાન એ કરીએ. આડા પડો પડવું પડો ઊંઘવા.
ના ના
ઓ ડોહા, પેલા બાઉભાઈ કહેજો.
હા એ બોલાવું હેડો. એ બાબુજી, એ મહેમાન આવ્યા છે, આવજો થોડા.
એ આવું, હેડો.
ફૂમતા એ તખાણ એટલી ખબર નહીં પડતી કલ્યા તને?
હા માલિક,
તારા ઘેર મહેમાન જોવા આવું છે તો મને કેવું પડા. તારા ઘેર તારા સોડી આલવી હોય કે છોકરો આલવો હોય, પેલા હપ્તો આલવો પડે વાઘુને.
કે બોસ, એમાં શું છે ખબર છે? હમણાં તમે જેલમાં જઈને આવ્યા છો ને એટલે થોડો દબદબો ઓછો થઈ ગયો છે એમ. અને હું શું કહેતો હતો, તમને જેલમાં પૂર્યા ત્યારે પોલીસે તમને માર્યા હતા?
હા, માર તો પડે ભાઈ, થોડો ઘણો માર પડે, ધોકા થોડા પડે ભાઈ.
હા,
મને બરફ ઉપર ઊંઘાડ્યો હતો.
પણ મોઢામાં હુંકારો જ નહીં નીકળ્યો હોય.
ના ના, અલ્યા ખાલી જલમાં ખાય પણ વાઘું ડોણ આવ્યો છે એ ભલે ભલે આયા.
હા, હમ
કોઈ ચિંતા જ નહીં કરવાની. તખાના ઘેર જવાનું, હપ્તો માગી દે, હપ્તો આલો ભાઈ.
હું કહેતો તો હગા, તમારા ગામમાં કહું સરપંચ નું હેતું નહીં બરોબર કોઈ એવું લાગે નહીં?
હા, અમારા ગામમાં એક મોનત છે, એનું હાલ હેડે છે ને આખું ગોમ યો ને નેચર છે.
હા હા, સરપંચ છે ભાઈ?
ના, ગોમનો વ્યક્તિ
બોલો તકાજી, મહેમાન આવ્યા છે?
હા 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 હે આવો આવો, રામ રામ રામ.
આવો બ્રહ્મ રામ.
બે
લ્યો
એ ભગવાન,
છોકરાને જોવા આયા છે.
ડોમરાનું.
હોવે, એટલે કહું આ છોકરું હારી જો નજર કાઢી લ્યો.
હા બરોબર બરોબર. છોકરું સારું છે, મસાલો બસાલો કોઈ નહીં, ભણવા ભણવામાં હોશિયાર છે ભાઈ.
હમ આમ બાબુલાલ, મારા ગામમાં કોઈ દાડો બખાડો વાપર્યો?
કોઈ નહીં, એક સહેજે નહીં કોના કઈ માથાકૂટ.
હમ
વાત. બોલો બીજું તમારે શાંતિ કે?
ઉભો થા, ઉભો થા, બોસ ને બેહવા દે.
અલ્યા અલ્યા ભલા આદમી, એ
નકમણે ઉભો થા નકમણે યાર.
એ ભાઈ મહેમાન છે, જપી દો, મહેમાન છે યાર,
જઉં છું ભાઈ, શાંતિ રાખ.
મહેમાન છે થોડું
એટલે મહેમાન હોય તો એના ઘરનો બાકી છે ને.
બે ભાઈ છે, એવું ના કરાય. પણ મહેમાન પણ વ્યવસ્થિત શાંતિ વાત કરો.
બાબુજી, મહેમાન છે,
પણ આ બીજો ખાટલો રે હોય બે આવો.
છોકરાને જોવા મહેમાન છે યાર.
હા, તખાઈના મહેમાન છે ભાઈ.
થોડું
એ એ ભાઈ રવા દો, એ એ રવા દો.
બોલાયા કે ખબર નથી આ કોણ છે ગમનો.
હા ભાઈને કહેજો મહેમાન છે યાર,
મેં કીધું કહું છું.
ઘૂમતા ઘૂમતા બસ, વાંધો નહીં.
ના પાડો ના પાડો ભાઈ, મહેમાન છે યાર.
આમાં ભાઈ દે.
હા
આ સહી આયા શું બે જણા? આ ડોલા નતું કીધું, કહેવાનું હતું અમને તો વાત પતી જાતી નહીં.
છે કોણ ભાઈ? છે કોમના છો?
સુંઢિયાના.
શું ડિયાના
શું કીધું?
સોંઢિયાના.
હમ કને પૂછીને આવ્યા છો?
હા,
કને પૂછીને આવ્યા ગોમમાં?
મોરવાઈ
બરાબર.
અમારો ભાઈ ચંદુભાઈ.
મને પૂછ્યું? મને પૂછ્યું?
ના, મારે તો મોરવાઈ મોરવાઈ કીધું મને મને કે પછી હજી જોઈ આવજો તમે, એટલે હું તો મોરવાઈ કીધું કે આર્યું ઘર છે તે હું તો જોવા આવ્યો. મારે તો મોરવાઈ ને તો ઓળખું કે તમને હું ઓળખતો.
છોકરા બાપો છો કે છોડી બાપો છો?
સોળીન બાપો છું,
ભલે ભલે, કુવાશીસ.
સોળીન બાપો.
તમે ગોમમાં આયા મોરોની વાત કરી બરાબર છે, છોકરાને જોવા આવ્યો છું.
હમ
તમે હપ્તો આલ્યો મને?
હનો
ગોમનું દાદા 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 દાદા
એ ભાઈ રવા દે, હું કામ કરો મહેમાન?
હા
ગોમનું દાદા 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 દોણ છું હું.
દા હા તે
બાપુજી હું આલી
એકાવનસો રૂપિયા હપ્તો આલો, પછી તમારે હગું કરો.
હા ના એકાવનસો
હું આલી દો, એ મહેમાન છે, મહેમાન છે, હું આલી દઉં.
ના ના તકાજી, તમે હા ના એકાવનસો રૂપિયા આલો એટલે કોઈ તકોજી જે હગો છું અને અમે છીએ કોઈ તમારા ઘરના રોટલા નહીં ખાતા તે તમને એકાવનસો રૂપિયા લે.
બસ કહેતા હોય તો આ મંદો છે ને આ ફોડી નાખો.
અલ્યા ફોડવા વાળી હમણાં ખોવાઈ ગઈ.
જપી દો ભાઈ.
સાઈડ મોરા, સાઈડ
અરે
એ ભાઈ, એ
મોરા,
પણ વાઘુબા,
એ જપી દો, મહેમાન છે યાર.
ફૂમતા
ઓ વાઘુબા, હોજે પૈસા મોકલાઈ દઈએ બાપા, હોજે
પાઘુમાં ના પાડો યાર.
ફૂમતા સાઈડ મોરા.
હોજે મોકલાઈ દઈએ.
પૈસા તમે
ભાઈ આ ચા કરતી કેટલી છે આટલી બધી ગરમ થાય.
શાંતિ રાખો,
એ મોરા,
બોસ,
શાંતિ રાખો.
એ ઊંચા પાવર મને માના નથી પડ્યો.
એ એ છોકરા નહીં, એ છોકરા નહીં યાર. એ
ફૂમતાજી,
ફૂમતા,
ભાઈ, આ તમારા માણસને ક્યાં
તું મારો કૂતરો છે,
ક્યાં ભાઈ ભૂમ
એ બોસ કૂતરો.
બુઢિયો અમેરિકાનો.
હા તો બરાબર.
કૂતરો હોય ને તો કૂતરાની રીતમાં રહે, કટકો રોટલો નાખો ને તો પડી રહેવું પડે.
લોટલાની
એ ભાઈ
ફૂમતાની
ફૂમતાજી, મહેમાન છે,
બોસ,
સાઈડમાં ઉતરો, સાઈડમાં ઉતરો.
મહેમાન છે યાર, મહેમાન છે યાર, થોડી તકેદારી રાખો કે યાર.
બોસીને ખબર નહીં મુકુનો માણસ છું એમ.
અલ્યા ભાઈ શાંતિ
જ્યાં સુધી હું ના કહું ત્યાં હલતો નથી. પેલો બૂટ લાવી દો, પેલો બૂટ લાવી દો.
આયરો હગું નહીં થવા દે.
ભાઈ શાંતિ રાખો, નકર હમણાં મારો છોકરો આવશે ને તો સોબડી વખૂટી જાય તમારી.
તારો છોકરો ડોણ છે,
મારો છોકરો ડોન નહીં, હજી તમે ઓળખતા નહીં મારા છોકરાને.
કર તાર છોકરા ફોન, કર તાર છોકરા ફોન.
એટલે તમારે જોવું છે, એટલે તમારે જોવું જ છે, તમારે જોવું જ છે.
જોવું છે
ફોન કરીને બોલાય ને ભાઈ, તું બોલાય.
ના
ફૂમતા,
ભાઈ
ના ના,
હા
જપી જો,
હગા રેવા દ્યો કે આ તો પોચેલી નોટ છે બાપા.
અయ్યા તારો છોકરો છે ને હમણાં યાર ખોટો ધૂળ ખાતો થઈ જાય એમ.
ભાઈ જપી જો.
કર તારા છોકરા ફોન.
તારી
તું વેવાઈ થવા માંગે છે?
એટલે તમે હજી મેણમાં છો ને તો મેણમાં જ રહો, મેણની બહાર ના નીકળો, સારી વાત છે.
કર તાર છોકરા ફોન.
એટલે તમારે જોવું જ છે.
ના રેવા દ્યો કે
જોવું
બખારો વધી જાય, રવા દો કે બખારો વધી જાય, બખા બખારો વધી જાય, રવા દો,
ના ના હગાઈ બતાવું કે મારો છોકરો હું ચીજ છે. ના એટલે એટલે આ તો ઇજ્જત ઉપર સવાલ આવ્યો,
રવા દો,
રવા દો, મરવા દો,
ઇજ્જત ઉપર આવ્યો એટલે ના આમાં તો ના મેળાવો.
હગા રેવા દ્યો કે કહું છું, આ તો મોટું થાય, આ તો નહીં હારા મોટું.
હેલો
રવા દો કે યાર,
એવું ના કરો, મહેમાન છે યાર.
હા પપ્પા બોલો.
દેવા, ચો હતો બેટા?
પગ દબાય, પગ દબાય બોસ ના.
હું આયો તો બોલો.
ચોકણ?
ઉભો રહે
આ રોડ ઉપર આવ્યો તો દુકાન બોલો.
હા તે બેટા હું આ લોકેશન મોકલું, ઈકણ આવજે ઘરવાર પાંચ મિનિટ.
ઓમાં તું
ઓ ઓ હાલ આય.
ઓનલાઈન
હા આવડો.
હા
ફોન લે, ફોન લે, ફોન લાય,
રવા દો કે યાર.
ફોન લાય.
લોકેશન
ઉભો પણ
અરે
મોકલવા તો દે લે,
હોકલ લોકેશન પછી
ભાઈ રવા દો કે યાર.
લોકેશન તો મોકલવા
ભાઈ.
મારે વાત
દે,
ફૂમતા
કરવી છે, વાત કરવી છે.
પણ લોકેશન તો
ફૂમતા
ભાઈ
મોકલવા દે.
સાઈડમાં ઉભો રહો.
લે, અમે લોકેશન મોકલી દીધું. બોલ, અમે શું કહેતો હતો કે આવો
ફોન કરી આલ, મારે વાત કરવી છે એમ.
પંચાવનસો રૂપિયા દે.
હોય પણ હોય આવો, રૂબરૂ આવો,
આવે ને મારા ફોનમાં વાત.
હલો
રૂબરૂ આવો.
હલો.
આ બોલે છે જો ચાલુ છે ફોન, ચાલુ છે.
હા બેટા,
હાલ
હલો,
હા બેટા બોલ
આલજો ફોન આવી
ફોન હાલો, કોણ છે બાજુમાં?
બેટા, તું અમાય ને આ લોકેશન લોકેશન મોકલ્યું એકડા બેટા.
ફોન હાલ,
હાલ ફોન આલજો.
અલ્યા એ તું તારી જાતને સમજે છે શું? હે તારો બા બોલે છે ચમ.
કોણ બોલો તમે? હારો બે હમો આવું, ચલો.
એનો બાપ તો હોય બેઠો ઓલે
અલ્યા હું કરી લે ખોટી ધૂળ ખાઈને દે, આવા દે તારા બાપ વાજે તું મરી જાય. મારો બોસ છે ને ખતરનાક છે એમ.
તમાર બોસ ના હાલો.
માર બોસ ને આલુ લે, બોસ ને વાત કરી.
બોલ બેટા.
કોણ બોલ્યું?
અંકલ
બેટા તમારે અઢાર વર્ષ થયો છે, શાંતિ રાખો. શું કામ છે?
તે બે હમો આવડો.
આવી જા.
હા
હા, જેટલી તાકાત લઈને આવી જા, જેટલા મોટ લઈને આવી જા, આવી જા.
ઓકે,
હા, આ તો મળી ગયો ખોટો.
હું આવું થોડો બે ખાલી દસ દસ મિનિટમાં.
આવી જા ને.
થથરજો તો મોબાઈલમાં થથરજો તો
એટલે ભલા આદમી કા છોકરાને ફોન કર્યો, બખારો વધી જાય યાર.
બખારો નહીં યોન વતાઈ યોનું પોણી મોભા ઉપર ચડ્યું ને મોભાળા ઉપર એ ઉતારવું હોય.
જો અરે નહીં બતાવું યાર.
પંચાવન સોપતો હાલો ને પછી કરો.
બાપુજી તમે ઘેર જો તો સારું છે, અમારા છોકરાને જોવા આયા છે યાર.
થઈ જાજો ફાગુ.
બોસ ને ઘેર જવાની વાત નહીં કરવાની, ના કે એકથી
તમારે પૈસા જોતા કાલ પોકાડી દે ભાઈ. હું આ ખોટા કરો,
અરે કાલ નહીં હો.
લાકડી આડો પડ્યો છે.
તમને હોતે પૈસા પોકાડી દે.
ભાઈ કૂતરા ભાઈ આગા રહ્યો કે થોડી વાર.
કૂતરો ભાઈ કીધો મને, કૂતરો ભાઈ બોલ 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 ભાઈ નાખું.
એ રવા દો.
તમે કહો છો એટલે બધું બોલું.
એ એ બે ભાઈ બે ભાઈ બે ભાઈ રવા દો. એ બે ભાઈ, એ રવા દો કે ભલા આદમી યાર.
અગલા વાજી જાય, વાજી જાય. અલ્યા રહેવા દ્યો.
એ બે ભાઈ બે બે ભાઈ બે લે એ એ મહેમાન છે યાર, એ મહેમાન છે બે કે ભલા આદમી યાર.
મને માર્યો બોસ.
પટ્ટો રાખો કપડા, કૂતરાનો પટ્ટો રાખો તમે.
યાર
દાદાગીરી કરો કઈ નો.
કૂતરાન પટ્ટો ક્યાં છે લ્યા?
શાંતિ રાખો, બે શાંતિ રાખો, બે હાથ જોડી યાર.
અમે જો હવે ના ના તારા તમારા શેઠ કૂતરો કૂતરો કરે તાર શું નામ છે તમારું?
એ ડોશી બંધ થાતી, ઝઘડો વધી
છોડ
રવા દે
જાય બારે.
આ ચમ ચોટી રહ્યા છે,
ભાઈ, શું કામ કરો છો?
મગજ
ખોટું થઈ જશે હમણાં.
આ ચમ ચોટી છે.
છોડ બોસ. આદેશ આલો, ખાલી આદેશ આલો એમ,
હવે બાપા ક્યાં આમ શું કામ કરો છો? શું કરો ઝઘડા? હું વધારે થઈ જશે એમાં.
આદેશ આલો બોસ.
હા ખો,
આ તો બોસ ની થોડી છે ને મર્યાદા
હલો આજે જોવો,
હાથ જોડી જશે
રાખી છે.
હલો આજે જોવો,
અમે.
મહેમાન બેસજો. એ બાબુજી
બાઉ બાઉ ભાઈ,
હલો આજે જોવો, હા
બે ભાઈ છે બાબુજી.
ભાઈ રવા દે તમે,
હલો આજે જોવો,
બાઉ ભાઈ,
હલો આજે જોવો.
તમે રવા દેજો.
હું તમારે કોને અને એના છોકરા ભેગા મારવાના છે?
પેલા હગન બાર લાવો કે લે.
રાહ રાખી યાર.
દેખ ઓ my
તારો છોકરો જ્યાં લગી આગળ આવે નહીં ત્યાં સુધી કોઈ ખાટલા બેહતા નહીં. અને તારો છોકરો આવે તું બે ત્રણ ગોમજી લટકાવું, સમજી લેજો.
લે કતરીઓ ચમ ખાય છે, કતરીઓ ચમ ખાય છે, ડોડા કાઢા હે.
બેટા બેટા સીતા કે બેટા કાન લડો તો ખબર નહીં હજી મળી. અરે ડોન શું ડોન ગોમનો. આવો સાહેબ.
આવો સાહેબ.
ગોમમાં કોઈ દારૂ વેચતું નહીં અને સાહેબ જે ગુનેગાર હોય એમ પકડો તમે તાર, જે ગુનેગાર હોય એમ પકડો તમે તાર, કોઈ ચિંતા નહીં હોય.
આવો.
આવો પકડો સાહેબ.
કોણ હતું બાપા?
બાપા
પકડ ચપ્પુ.
યો બોલતો ફોનમાં ગારો.
કોણ બોલતું તો?
પેલો રેન સાહેબ શું બેટા? અરે હા, તને ધમકી આલતો તો લોબો તું કરી નાખું તને.
હા,
સાહેબ, હું નતો, હું નતો, આ માર બોન હતા
એ નહીં નહીં.
કોણ હતા તમે હતા કાકા?
સાહેબ એ તો પાળેલો કૂતરો, પણ આર્યો મેન ગુંડો, આર્યો લુખ્ખી દાદાગીરી કરે.
હા,
આર્યો
સાહેબ, હું તો
માગુપુરા
કૂટો સાહેબ, બેહોને કૂટો.
ના,
દાદાગીરી ગોમમાં જબ્બર કરી છે આ બે જણા.
ગામમાં લુખ્ખી દાદાગીરી કરીને તો બે બે મારી મેં સોતરો પાડીને પોલીસ સ્ટેશન લઈ ગયો.
સાહેબ
મારો હગા, મારો તમ તમાર બેને મારો.
હપ્તા લીસ
સાહેબ લીટર દૂધ આલવું પડે સાહેબ બેહોને અમારે રોજ આખું ગોમની વસ્તી દૂધ આલે છે. કૂટો તે તાર કૂટો સાહેબ.
અમે ઘેર આ તો મને ફોન કરી દે, બે બે મારી મેં સોતરો પાડી નાખું.
બાપા,
હપ્તા લીસ જમીન ના મારે ભાઈ ગઈ ના હપ્તા લીસ બે જણા જેટલી દાદાગીરી કરતા, ચપ્પો કાઢતા હતા, હાલ તો લાકડીએ મારતા હતા મને.
આના હારા ખોટા અવસરમાં એ હપ્તા લઈ જાય છે. મારો તમ તો મારે
સાહેબ માથા ભારે માણસો છું ગામમાં અરે બે જણા.
બસ મારા બસ, હું તો તળિયા તોડાય એવું કરી મેલ્યું છે તમે. અને આમાં આવો કે આ તખોન તખાન ડોશી ને હવે ચો પાવર કરી છે?
ઓ
વાહ, પાવર ઉભો રહેજે, ફેટ મેલતા આવું.
હગા ચપ્પુ હોય એમના જોડે ચપ્પુ.
હા, કાઢો ચપ્પુ કાઢો.
નહીં નહીં, કાલે કાલે જોડે
નહીં, લો ચેકિંગ કરો સાહેબ, ચેકિંગ કરો.
બેટા તારા તારા બાપને ચપ્પુ મારવા આયા રે.
ચપ્પુ મારવા
સાહેબ
આર્યા
અમે કૂદો કે ને અમે લાકડીઓ પસારા.
મરી જાઓ મરી.
સાહેબ આ તો ગામમાં જબર હેરાન કરશે, ગામને ઊંઘવા નહીં દેતા રાતી.
આજ પાછું ગામમાં બે ના દેખાણા મારી મેં સોતરો પાડી નાખે હું તમારા.
પણ હું મારા બોટનો આદેશ ઉપર હેડું છું સાહેબ.
આ આ મેન ગુંડો,
વાહ, દેશ ઉપર
હાલો સાહેબ.
આ મેન ગુંડો.
ઓય ઓય
મારા બેનથી હજાર રૂપિયા લઈ લીધા, ગુદામથી કાઢી લીધા.
મેલો સાહેબ, બેટા મેલ,
અલે હું શું શું છો કે
ઠોકો ઠોકો.
બેટા મેલ, મેલ તું તાર લાફો મેલે તો નહીં.
એક ચટકા દે આમાં નીકળો.
અમે પસારા કર્યા કર્યો, આમ પસારા કાઢો, ચપ્પા કાઢો, કેમ ઢીલા થઈ ગયા?
તું શાંતિ બાબુ, તું શાંતિ.
બે બેટા બેસ.
સાહેબ ખરું કર્યું. બેહો સાહેબ, બેહો સાહેબ,
મારુતિ હગા બાપા તમે પોણી આપો હગા પોણી
શાંતિ હવે મારા ગોમમાં.
બેહો બાબુ.
બે
સાહેબ તમને હું વાત કરું, ઓની તો ગામમાં રાડ છે, રાડ છે આ બે જણોની તો.
તમારે હગા ચિંતા નહીં કરવાની, આપણો આર્યું હગું પાકું જ છે, બરાબર? તમારે કોઈ ચિંતા નહીં કરવાની, કોઈ જરૂર પડે તમારા છોકરાનો ફોન નંબર લઈ લે, લઈ લે, લઈ લે, નંબર લખી દે.
નંબર લઈ લેવાનો, ફોન કરજો.
હા હા કશો છોકરા લખી દે, ફોનમાં લખી દે.
કઈ બોલો.
લા
લખો
આપો ફોન. અલગ
લે બેટા, તાર નંબર સેવ કરી આલ. અમો
સાહેબ, આ તો લુખી દાદાગીરી ગોમમાં કરે છે કયો, અને આ દોયરા પહેરી છે ને લોખંડના જુઠ્ઠા દોયરા પહેરીને ફરે છે.
તમે તારા આમાં આવો ને તો મને ફોન કરી દેવાનો.
મને કાલ પંદર ઝાપોટ્યો તો સાહેબ, કયો રાતી પોણી વાગ્યો તો ને ઝાપોટ્યો તો મને.
લાવ તમારા નંબરમાં ફોન કરી દેવાનો.
હા હા
પૈસા બે ખગા થયા આવે તો.
બે
આમ
અમારી જમીન છે, અમે વાઈએ તો મારા બેટા ફટ લઈને હજાર રૂપિયા કે હપ્તો લાય, હપ્તો લાય.
એમને મને ના લઈ જાય.
અરે મારીને લીધો મારા બેટા ખેતરમાં આવીને. બોલો,
આમાં મારો નંબર આલ્યો કે ના આલ્યો?
બેટા ગમો હોય ને,
હા લ્યો લ્યો સાહેબ.
ફોન કરી દેવાનો મને તમે તાર.
બેટા ગમો બહુ ત્રાસ છે.
એ કોક કૂતરો કૂતરો અંગાઈ રાખે છે ને, કૂતરો કોક એવે લાકડીઓ પસાડે છે.
તો આ રોટલા બનાવ.
એ કૂતરાનો બતરાનો શેપટો પાડી નાખું, જળાવું નેકળું.
હા, હું રોટલા બનાવ. ના સાહેબ, રોટલા બોટલા ખાઈને જવાય છે અમારે ઘેર.
એટલે એને ડ્યુટી ચાલુ.
મારા ડ્યુટી ચાલુ છે, જતો તો નોકરી પર પાછો વળીને આવ્યો એટલે.
એવું પણ સાહેબ, અમારા વિવાહમાં તમે હાજરી આપજો, કાર્ય માથા ભારે મોનો છો સાહેબ.
ના ના કશો વાંધો નહીં તાર.
હો
હો ચલો, હો આવજો.
હા બેટા, જા હો. હા.
હા, આવજો. લ્યો ભાઈ, સારું કહ્યું, તમારો છોકરો જ પોલીસમાં છે બાબુલાલ.
<laughs>
બસ બસ, તમે ઢીલા પડ્યા. પેલા પેલા સકુ ખોશી ગાલવાનું હતું એમ.
આ તો ભલે તખાએ કઈ ના વિવઈએ પોલીસ બોલાઈ, પણ પોલીસ આજ તો રહ, પછી પોલીસ ઝહક નહીં જાય.
જાહા બોસ જાહા. અને જે એનો વેવાઈ છોચી ગયો છે ને મને, એને છે ને જોન આવવાની ડાયરેક્ટ પટાવો છે એમ.
તું ચિંતા છોડ દે, ગોમનો દાદા છું, ગોમનો દાદા રહે ચાલા ઝુકેગા.
નહીં ચાલો તારે હવે શની એને મહેમાન જવા દો, પછી વાત એમ.
પછી વાત મારી મારી માની છે ગોમનો દાદા દાદા છું, દાદા રહે ડોન રહે, ચાલા ઝુકેગા નહીં ઝુકેગા. મારી મારી માની છોકરાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.